નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. અમદાવાદથી ઘટના સામે આવી રહી છે. એટીએસને જૂન માસમાં 5 એકાઉન્ટ બાબતે જાણ થઈ હતી. 4 આરોપી ધાર્મિક ઉશ્કેરણી કરતા હતા. ફરદીન અમદાવાદનો વતની છે. એટીએસ દ્વારા કેસની તપાસ માટે 4 ટીમો બનાવાઈ હતી. દિલ્હી, નોઈડા, અમદાવાદ અને મોડાસા ટીમ પહોંચી. લોકશાહી વિરોધી પ્રવૃત્તિ કરતા હતા. 5 ઇન્સ્ટા આઈડીની તપાસ કરાઈ, 4 આરોપીની ઓળખ કરાઈ, ધરપકડ કરવામાં આવી છે. આરોપી રેડિકલ પ્રવૃત્તિમાં સંડોવાયા હતા. અમદાવાદ ફતેવાદી રહેતા ફરદીન પાસે અલકાયદાનો પ્રચાર સામગ્રી પણ મળી આવી છે. ફરદીન પાસેથી તલવાર પણ મળી આવી છે. મોહમ્મદ કૈફ પાકિસ્તાન સાથે સંપર્કમાં હતો. પાકિસ્તાનને જેહાદી સામગ્રી આપતો હતો. સૈફુલ્લા અને ફરદીનને કોર્ટમાં રજૂ કરવામાં આવતા 14 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. ઇન્સ્ટાના માધ્યમથી એકબીજાના સંપર્કમાં આવ્યા હતા. ચારેય ડમી આઈડી બનાવી પ્રચાર કરતા હતા. અલકાયદામાં જોડાયેલા આસિફે જે મૃત્યુ પામ્યો તેનો વિડીયો શેર કરતા આશરે 25-20 વર્ષના યુવાનો આની અંદર જોડાયા. સિલાઈ કામ સહિતની નાની મોટી નોકરી કરતા હતા. નોઈડાના ઈશાન પાસે હથિયાર સાથેના ફોટા પણ મળી આવ્યા છે. રીબડા ગામ ખાતે મોડી રાત્રે ફાયરિંગની ઘટના સામે આવી છે. બુકાની ધારી બે વ્યક્તિઓ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે. એક રાઉન્ડ ફાયર કરાવ હોવાનું સામે આવ્યું છે. અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજા જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાયું. બનાવની જાણ થતાં જયદીપસિંહ તેમજ અનિરુદ્ધસિંહના પુત્ર સત્યજીતસિંહ સહિતના દોડી આવ્યા. ફિલરમેન જાવેદસિંહ દ્વારા ફાયરિંગ કરનાર પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના માણસો હોવાની શંકા પોલીસ સમક્ષ વ્યક્ત કરવામાં આવી. બનાવ સંદર્ભે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી તજવીજ હાથ ધરવામાં આવી છે. રાત્રિના 1 વાગ્યાની આસપાસ બનાવ બન્યો હોવાનું પણ સામે આવ્યું છે. નવસારી શહેરના છાપરા રોડ વિસ્તારની આ ઘટના છે. નવસારી શહેરના છાપરા રોડ વિસ્તારમાં મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડ્યો છે. સામાન્ય પડેલા વરસાદી ઝાપટામાં રસ્તામાં ભૂવો પડ્યો છે. મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડતા અનેક વાહનોને હાલાકી. મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પહેલાં આ રોડ બનાવવાની શરૂઆત કરી હતી, પરંતુ હજુ પણ છાપરા રોડ વિસ્તારનું કામ અધૂરું રહેતા લોકો થઈ રહ્યા છે પરેશાન. અધૂરી કામગીરી વચ્ચે ભૂવો પડતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. એક તો કામગીરી અધૂરી છે, બીજી બાજુ ભૂવા પડ્યા છે, ત્રીજું કે રસ્તો બેસી જાય છે. રસ્તાની ગુણવત્તા વિશે સવાલો ઉઠ્યા છે. જો કે આ અંડર કન્સ્ટ્રક્શન રસ્તો છે, હજુ એ રસ્તાનું કામ પૂર્ણ થયું નથી.
એવું માર્ગ મકાન વિભાગના અધિકારી દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાએ આ રસ્તો હજુ પોતાના હાથમાં લીધો નથી એવી સ્પષ્ટતા ભૂતકાળની અંદર એમના દ્વારા કરવામાં આવી હતી, જેથી કરી અને ચલક ચલાણી પેલેગર ધાણી જેવી પરિસ્થિતિ સામે આવી છે. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીના પૂર્વ વિદ્યાર્થી ચિંતન સુરેશભાઈ પટેલ, કે જે શાળામાં 8થી 12 સુધી અભ્યાસ કર્યો હતો, 2010માં ટ્વેલ્થની એક્ઝામની અંદર ઉજ્જવળ સફળતા પ્રાપ્ત કરી હતી. ગુજકેટમાં 120માંથી 119 ગુણાંક પ્રાપ્ત કર્યા હતા અને હાલ નાસા ખાતે એક ઉમદા એન્જિનિયર તરીકે સેવા બજવી રહ્યા છે. એમનો મહાન અને અનુભવ સિદ્ધ નાસા અવકાશયાત્રીઓ બેરી વિલમોર તથા સુનિતા વિલિયમ્સ, કે જેઓ ભારતીય તેમજ મહિલા અવકાશયાત્રી તરીકે અવકાશની સૌથી લાંબી સફર કરવાનો વિક્રમ ધરાવે છે. ચિંતનની નાસા ખાતેની કામગીરી આપ સૌને ગર્વ અપાવનારી ઐતિહાસિક ઘટના છે, તેમજ નવસારીનું ગૌરવ એમણે વિશ્વ કક્ષાએ સ્થાપિત કર્યું છે. તેમજ તેજસ્વી વિદ્યાર્થી તરીકે ચિંતનને ભવિષ્યમાં ખૂબ મોટી શુભકામનાઓ નવસારીજનો તરફથી પ્રાપ્ત થઈ રહી છે. રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. આગામી વિવિધ તહેવારોમાં અંત્યોદય અને બીપીએલ પરિવારોને વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું રાહત દરે વિતરણ કરાશે. અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા જાહેરાત કરવામાં આવી. આગામી ઓગસ્ટ માસમાં પ્રારંભથી જ રાજ્યમાં 75 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે. રાજ્યના અંત્યોદય અને બીપીએલ પરિવારોની અંદર જન્માષ્ટમીનો તહેવાર ખૂબ સારી રીતે ઉજવી શકે એવા ઉમદા હેતુથી આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વવાળી સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. શ્રી આહિર સિમ્પી સમાજનો 10મો રક્તદાન શિબિર યોજાયો. ખૂબ જ નાના સમાજ દ્વારા 54 યુનિટ રક્તદાન એકત્રિત કરાયું. નવસારી વિજલપુર સ્થિત ખૂબ જ નાના એવા શ્રી આહિર સિમ્પી સમાજનો 10મો રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટક તરીકે જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક એસ.કે. રાય, રેડક્રોસના માનદ મંત્રી ડોક્ટર ધર્મેશ કાપડિયા, આરકેજી સ્વામિનારાયણ હાઈસ્કૂલના આચાર્ય પ્રદ્યુમ્ન તિવારી તથા રેડક્રોસના સ્થાપક સભ્ય પ્રોફેસર જસુભાઈ નાયક વગેરે ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. હવામાન વિભાગની આગાહી વચ્ચે નવસારી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા ધીમી ધારે શહેરના જુદા જુદા વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. નવસારી શહેરમાં આવેલા શિવાજી ચોક, મંકોડિયા સ્ટેશન ડેપો સહિત અનેક વિસ્તારોમાં વરસાદ ધીમી ધારે તો મધ્યમ ધારે વરસી રહ્યો છે. ઘણા દિવસોના વિરામ બાદ વરસાદી માહોલ જામતા એક બાજુ ખુશીનો માહોલ છે તો બીજી બાજુ આજે ઢીંગલા બાપાનો તહેવાર હોવાથી જે મેળાની અંદર વેપારીઓ વેચાણ કરવા માટે આવ્યા છે એમની અંદર ચિંતાનું મોજું.
Navsari કૃષિ યુનિવર્સિટીના બે કેવીકેને ભુજ ખાતે એવોર્ડ આપવામાં આવ્યો. ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવાના કુલ 91 કૃષિ વિજ્ઞાન કેન્દ્રોનો સમાવેશ થઈ આ ત્રણેય રાજ્યોના કૃષિ વિજ્ઞાન કેન્દ્રોની વર્ષ 2024માં થયેલી કામગીરીના મૂલ્યાંકન માટેના 3 દિવસીય આઠમા એન્યુઅલ ઝોન વર્કશોપ ભુજ, ગુજરાત ખાતે યોજાયો હતો, જેમાં નવસારી કેવીકેની અંદરથી તાપી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી 2024માં આખા વર્ષ દરમિયાન ખેડૂતો માટે કરવામાં આવેલી વિવિધ પ્રવૃત્તિઓની સાથે અટારી પૂર્ણના ડૉક્ટર એસ.કે. રોય અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રની સરાહનીય પ્રવૃત્તિઓને બિરદાવવા કેવીકેના ડૉક્ટર સી.ડી. પંડ્યા તેમજ કેવીકે વ્યારાના સુમિત આર. સાળુકેને એવોર્ડ આપવામાં આવ્યા. મેદસ્વીતા મુક્ત ગુજરાત નવસારી જિલ્લો. આહારમાં તેલ ઓછું રાખીને સ્થૂળતા અને હૃદયરોગથી બચી શકાય છે. સરળ જીવનશૈલી પણ સમાવી શકાય એવી આદતો અપનાવીને મેદસ્વીતાથી દૂર રહી શકાય છે. આધુનિક જીવનશૈલી અને ફાસ્ટફૂડની વધતી ટેવના કારણે આજના સમયમાં સ્થૂળતા, હૃદયરોગ, બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ જેવા રોગોનું પ્રમાણ સતત વધી રહ્યું છે, જેના મુખ્ય કારણોમાંથી એક છે ખોરાકમાં વધુ પડતા પ્રમાણમાં તેલ અને ચરબીયુક્ત પદાર્થોનો સમાવેશ. જે સંદર્ભે નવસારી જિલ્લાની વાત કરવામાં આવે તો નવસારી જિલ્લાની અંદર મેદસ્વીતા મુક્ત આરોગ્ય વિભાગ દ્વારા અભિયાન શરૂ કરવામાં આવ્યું, જેના હેતુથી પ્રેરણા આપવાનો અને લોકોને જીવનમાં આહાર સમતોલતા લાવવાનો હેતુ હોય અને જેની અંદર સફળતા મેળવવા બાબતે ખાસ સૂચના આપવામાં આવી છે. અકસ્માત નિવારવા માટે ગુજરાતનો પ્રથમ pilot project roller crash barrier. Dang જિલ્લાના વઘઈ સાપુતારા રાજ્ય ધોરીમાર્ગ પર પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ પ્રજાજનો માટે બની રહ્યો છે આશીર્વાદરૂપ. ઘાટ માર્ગ અકસ્માત નિવારણ માટેનો રોલર ક્રેશ બેરિયરનો ગુજરાતનો સૌપ્રથમ પાયલોટ પ્રોજેક્ટ ડાંગ જિલ્લામાં કુલ્લે રૂપિયા 1015.01 લાખની મારબાત રકમથી શરૂ કરાયેલ આ પ્રોજેક્ટના કારણે ગંભીર અકસ્માતો અને તેમાં મૃત્યુ પામતા લોકોની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 30 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 24 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 95% તો સાંજ દરમિયાન 92% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 4.7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને ઘણા દિવસોના વિરામ બાદ આજરોજ વરસાદે પોતાની મજા મૂકી હતી. સવાર દરમિયાન અને બપોર દરમિયાન સારા એવા વરસાદી ઝાપટાઓ વરસ્યા હતા. નવસારી જિલ્લાના પ્રભારી સચિવ આદ્રા અગ્રવાલના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. સચિવે જિલ્લાની વિવિધ કામગીરીઓ અને વિકાસ કામો વિશે ઝીણવટભરી માહિતી મેળવી સંલગ્ન વિભાગોના અધિકારીઓને માર્ગદર્શિત કર્યા હતા. જિલ્લાના અધિકારીઓ અને જિલ્લાના કલેક્ટર, મહાનગરપાલિકાના કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ નવસારીના જિલ્લા પ્રભારી આદ્રા અગ્રવાલના અધ્યક્ષસ્થાને નવસારી શહેર જિલ્લામાં પ્રવર્તમાન મોન્સૂનની કામગીરી અને સલામતીના પગલાઓ, રોડ રસ્તાની જિલ્લાઓની માળખાગત સુવિધાઓ, લોકપ્રતિનિધિઓના પ્રશ્નો અને રજૂઆતો તથા જિલ્લાના વિવિધ વિકાસ કામો વિશે સમીક્ષા બેઠક યોજાઈ હતી. 27/7થી વલસાડમાં વંદે ભારત એક્સપ્રેસ રોજ થોભશે. સાંસદ દંડક ધવલભાઈ લીલી ઝંડી હલાવી પ્રસ્થાન કરાવશે. અખંડ સુરત જિલ્લામાંથી વલસાડ અને પછી નવસારી લોકસભા બેઠકનું નિર્માણ થયું, જેમાં અત્યાર સુધીમાં ચૂંટાયેલા સંસદ સભ્યોમાં યુવા ધવલભાઈ લક્ષ્મણભાઈ પટેલ સૌના ચડિયાતા સાબિત થઈ રહ્યા છે. ચૂંટણી પહેલાં સ્કાયલેબ ગણાતા મતદારોથી અજાણ ધવલભાઈ મોદીપ્રિય છે અને સોશિયલ મીડિયા તજજ્ઞ હોય મતદારો વિસ્તાર અને સમસ્યા વિશે સુપેરે વાકેફ રહી ત્વરિત ધસી જઈ યોગ્યને કામ લાગવી મતદારોને સંતોષ અપાવે છે. એમણે માંગ કરી હતી અને એમની માંગને ધ્યાનમાં રાખી અને 27/7/2025થી સવાર સાંજ આ વંદે ભારત ટ્રેન જે ખરી એ વલસાડ ખાતે સ્ટોપ કરશે. નવસારી મહાનગરપાલિકા દ્વારા કબીલપોર વિસ્તારમાં સફાઈ અને વિકાસની ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત નાગરિકોની સલામતી માટે જરૂરી જગ્યાઓ ઉપર સ્ટીલના બેરીગેટ લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેમાં કબીલપોર વિસ્તારમાં પહેલાં અને બેરીગેટ્સ લાગ્યા પછીના દ્રશ્યો મહાનગરપાલિકા દ્વારા પ્રદર્શિત કરવામાં આવ્યા છે. તો આ પ્રમાણે લોકોની સુખાકારી માટે સ્ટીલના બેરીગેટ લગાવવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી.
દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સોલર રૂફટોપ યોજના અંગે પ્રચાર પ્રસાર હાથ ધરાયો. કુદરતી સ્ત્રોતના મહત્વના ઉપયોગ સાથે વીજ ઉત્પાદન અને તેના વપરાશ પર ભારણને ઘટાડવા સાથે ગુણવત્તાયુક્ત અને સરવાળે સસ્તી વીજળી મેળવવાના વિકલ્પ એવા સોલર રૂફટોપ યોજનાનો દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા વ્યાપક પ્રચાર અને પ્રસાર હાથ ધરાયો છે. બેંક ઓફ બરોડાના 118મા સ્થાપના દિવસ નિમિત્તે બેંક ઓફ બરોડા નંદિની કોમ્પ્લેક્સ navsari બ્રાન્ચના મેનેજર શ્રદ્ધા પુરવાર તેમજ તેમની ટીમના સભ્યો દ્વારા આઈએમ બનાતવાલા હાઈસ્કૂલમાં ધોરણ 10 અને 12ના 90 વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સંસ્થાના એક્ઝિક્યુટિવ ટ્રસ્ટી વાજિદ હુસેન દરગાહવાલાએ સૌને આવકાર્યા હતા. વાઇસ એક્ઝિક્યુટિવ ટ્રસ્ટી ચાંદભાઈ જયપુરી તેમજ સિનિયર એડવોકેટ નાદિર ખાન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વાંસદાના 12 ભાઈઓ બહેનોને ટુ વ્હીલ ફોર વ્હીલનું લાયસન્સ કાઢવામાં મદદરૂપ થતા બિપિન મહાલ. વાંસદા તાલુકાના જુદા જુદા ગામડાઓમાં વાંસદા તાલુકા પંચાયત શાસક પક્ષના નેતા બિપિન મહાલે એ લોકોની સ્થળ મુલાકાત લઈ અને ચર્ચા વિચારણા કરતા એમાં ખાસ કરીને યુવાનોને સમસ્યા હતી કે ટુ વ્હીલ ફોર વ્હીલનું લાયસન્સ મળતું નથી, કઢાતું નથી અને તેના માટે થઈ અને નોકરી મેળવવામાં મુશ્કેલી થાય છે. તો બિપિન મહાલે એમને મદદ કરી, માર્ગદર્શન આપી ટુ વ્હીલ ફોર વ્હીલનું લાયસન્સ કઢાવી આપવામાં મદદરૂપ સાબિત થયા હતા. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી navsari દ્વારા સંચાલિત ખેરગામ તાલુકાનો કલા મહાકુંભ 2025-26નો શુભારંભ જનતા માધ્યમિક શાળામાં 23/7 બુધવારના રોજ તાલુકા વિકાસ અધિકારી મહેશભાઈ વિરાણીના અધ્યક્ષપદે થયો હતો. કલા મહાકુંભની વિવિધ સ્પર્ધાઓ ચિત્રકલા, નિબંધ, વક્તૃત્વ, તબલા હાર્મોનિયમ વાદન, સમૂહગીત, લોકનૃત્ય, એકપાત્રીય અભિનય, ભજન, લોકગીત, લગ્નગીત અને ભરતનાટ્યમ વિવિધ કૃતિઓમાં 235 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કલા મહાકુંભમાં નાંધઈ પ્રાથમિક શાળા ઝળકી. નાંધઈ પ્રાથમિક શાળામાંથી નિબંધ લેખન સ્પર્ધામાં ધોરણ 8ની માનસી આશીષભાઈ પટેલ અને વક્તૃત્વ સ્પર્ધામાં ધોરણ 6ની દ્રષ્ટિ ભાવેશભાઈ પટેલે ભાગ લઈ સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી વિજેતા બન્યા હતા. એમને અભિનંદન આપવામાં આવ્યા હતા. જિલ્લા કક્ષાએ ભાગ લેવા માટે શાળા પરિવારે શુભેચ્છાઓ પાઠવી હતી.
ખેરગામમાં ધરતીપુત્રોને ખાતર મેળવવામાં પડતી હાલાકી, પર્યાપ્ત ખાતર વગર પાક નિષ્ફળ જવાની શંકા. ગુજરાત સરકાર કૃષિ મેળાઓ, ખેડૂતો સભાઓ ભરી ખેડૂતોને માલેતુજાર બનાવવાની વાતો કરે છે, પણ ખેડૂત ઉત્પાદન માટે જરૂરી સામગ્રી ના મળવાથી ખેડૂતો બેહાલ થયા છે. ખેરગામ તાલુકામાં છેલ્લા ત્રણેક દિવસથી ખાતર મેળવવા માટે વહેલી સવારથી આવતા ખેડૂતોને જથ્થો ન હોવાથી નિરાશા મળી રહી છે. હાલમાં ડાંગરની રોપણી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે કેટલાક વિસ્તારોમાં ડાંગર રોપ્યાના 15 દિવસ વીતી જવા છતાં પણ ડાંગર માટે જરૂરી ખાતર નહીં મળતા આ વિતરણ કેન્દ્રો ખાતે દોડાદોડી કરતા જોવા મળી રહ્યા છે ખેડૂત પુત્રો. નવસારી શહેર વિસ્તારમાં રહેતી મહિલાને વોટ્સઅપ ઉપર પોતાની ઓળખ છુપાવી વિભત્સ ફોટા મોકલી હેરાન પરેશાન કરતા આરોપીને ઝડપી પાડ્યો છે નવસારી ટાઉન પોલીસ સ્ટેશને. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં એક મહિલાએ ફરિયાદ નોંધાવી હતી. એની ફરિયાદ મુજબ છેલ્લા 1-1.5 મહિનાથી એક વ્યક્તિ પોતાની ઓળખ છુપાવી મહિલાને વોટ્સઅપ ઉપર બ્લેકમેલિંગ કરી અને ગંદા મેસેજો મોકલાવતો હતો, વિભત્સ ફોટા મોકલાવતો હતો. જે સંદર્ભે નવસારી ટાઉન પોલીસ સ્ટેશને મનોજકુમાર કાંતિભાઈ લાલભાઈ પટેલ, કે જે 43 વર્ષીય છે અને હનુમાન ફળિયા, નાની પેથાણ, જલાલપુરનો રહેવાસી છે, એની ધરપકડ કરી છે. આ વ્યક્તિ પોતાની ઓળખ છુપાવી મહિલાને વિભત્સ ફોટાઓ વોટ્સઅપ ઉપર મોકલી હેરાન પરેશાન કરતો હતો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ચીખલી તાલુકાના હોંડ ગામે કાવેરી નદીના કિનારે પ્લાસ્ટિક સહિતના કચરાથી ગંદકી ફેલાઈ રહી છે. નદી કિનારે ઠાલવવામાં આવેલા કચરા નદીમાં પૂરના સમયે જવાથી પાણીમાં પણ પ્રદૂષણ ફેલાય છે. જળચર જીવસૃષ્ટિની અસ્તિત્વ સામે પણ ખતરો ઊભો થાય છે. ત્યારે સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા પ્લાસ્ટિકના કચરાનો યોગ્ય નિકાલ કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે અને આ રીતે જો કચરો ઠલવાતો હોય તો ગ્રામ પંચાયતે યોગ્ય પગલાં ભરી અને જે કચરો ફેલાવનાર વ્યક્તિ અથવા તો સંસ્થા છે એની ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ એવી લોકમાંગ ઉઠવા પામી છે. ચીખલી તાલુકાના સોલધરા ગામના વ્યક્તિ દ્વારા ઓએલએક્સ પર વેચવા મૂકેલી મારુતિ વાન ચેક આપી વેચાણથી લીધા બાદ ચેક બાઉન્સ થતાં પોલીસે વલસાડના શખ્સ સામે છેતરપિંડીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ગુના સંદર્ભે વલસાડ પોલીસે પરવેઝ ઇમ્તિયાઝ કોલીવાલા, કે જે અમરીન એપાર્ટમેન્ટ, મોટા ઘાંચીવાડ, શહીદ ચોક, વલસાડના વતની છે, એમની સામે ગુનો નોંધ્યો છે. ચીખલી તાલુકામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચોક્કસ યોજના વિના નિર્માણ કરાયેલી પાકી ગટરમાંથી સામાન્ય વરસાદમાં પાણીનો નિકાલ ન થતાં નિર્માણ પાછળ કરાયેલા લાખો રૂપિયાનો ખર્ચ પાણીમાં જવા પામ્યો છે. ગત સિઝનમાં જ હાઈવે ઓથોરિટી દ્વારા નિર્માણ કરાયેલી પાકી ગટરોમાંથી પાણીનો નિકાલ ન થતાં ઠેર ઠેર પાણીનો ભરાવ દેખાઈ રહ્યો છે.
નવસારીના જૂના થાણા સ્થિત બલ્લેશ્વર મહાદેવ મંદિર નજીકના ખાડા પૂરતા સ્થાનિક સહિત ભક્તોમાં રાહતનો શ્વાસ. નવસારીના જૂના થાણા ખાતે એ બલ્લાળેશ્વર મહાદેવ મંદિર તરફ આવેલા રસ્તા ઉપર ખાડા પડ્યા હતા અને જેના કારણે એની અંદર પાણી ભરાતું હતું અને પાણી ભરાવાના કારણે મંદિરની અંદર આવતા દર્શનાર્થીઓ તેમજ સ્થાનિકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી હતી. રસ્તો બિસ્માર થઈ ગયો હતો. હવે જે તંત્ર દ્વારા પુરાણ કરાતા રસ્તો બનાવાતા બલ્લાળેશ્વર મહાદેવ મંદિરની અંદર આવતા ભક્તો તેમજ સ્થાનિકોની અંદર હર્ષની લાગણી અનુભવાઈ રહી છે.